નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવવાની છે કે બોર્ડ પરીક્ષામાં કેટલા ગ્રેસિંગ માર્ક્સ મળે. 2025ની બોર્ડની જાહેરાત તમારે થઈ ગઈ છે કે 27 ફેબ્રુઆરીથી પરીક્ષા ચાલુ થશે, એ ધોરણ 10 અને 12 બંને માટે. તો એ ઘણા વિદ્યાર્થીઓને એક બે વિષયમાં એવું હોય કે હાલો નાપાસ થવાય એવું છે અથવા તો પેપર બરાબર નહીં લખાય, તો બે વિષયમાં નાપાસ વિદ્યાર્થીને કેટલા ગ્રેસિંગ માર્ક મળશે? બે કરતાં વધારે જો વિદ્યાર્થી નાપાસ હશે તો એને શું કરવાનું? આ 100% પ્રૂફ સાથે આ વીડિયો આપણે બનાવ્યો છે કે બોર્ડવાળા 2020, 21, 22માં કોને કેટલા ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે, જેના એ જે વિદ્યાર્થીનો સ્ક્રીનશોટ મેં પાડી અને આ વીડિયો મેં તમને બતાવે છે કે આ વિદ્યાર્થીને આટલા વિષયમાં આટલા ગ્રેસિંગ માર્ક્સ મળ્યા, તો તમને પણ એ મળી શકે છે. તો વિડીયોની શરૂઆત આપણે કરીએ. સૌથી પ્રથમ તો છે કે what is the maximum grace marks? Grace marks તો હાલશે, ગ્રેસિંગ તો આપશે એ વાત સાચી, પણ વધારેમાં વધારે કેટલા ગ્રેસિંગ માર્ક્સ આપણને મળવાપાત્ર થાય? તો that the maximum of 10 grace marks, વધારેમાં વધારે તમને 10 માર્ક્સનું બોર્ડવાળા ગ્રેસિંગ આપી શકે છે. Shall be granted from the purpose of the enabling a candidate from the award of class and or distinction in the examination. એટલે કે જો એ સારા સ્કોર બધા વિષયમાં સારા માર્ક્સે પાસ થયેલ હોય અને એક વિષયમાં જેના 10 માર્ક્સ પણ ખૂટતા હશે તો પણ બોર્ડવાળા એને 10 માર્ક્સ ઉમેરીને આપશે. હવે આ સાચું છે કે ખોટું તેના આધારે આપણે એક વીડિયો એના એક વિદ્યાર્થીનું 2022નું બોર્ડના પેપરનો સ્ક્રીનશોટ પાડીને મેં તમને બતાવ્યું કે 100% એ કેવું છે, સાચું છે. અને એ વિદ્યાર્થી બધા વિષયમાં પાસ હતો, એક વિષયમાં નાપાસ હતો, એને 10 માર્ક્સ ઉમેરી અને બોર્ડે શું કર્યો છે, પાસ કર્યો છે. તો તેના પર નજર કરીએ તો જુઓ, ગ્રુપ એ એટલે સાયન્સનું આ રિઝલ્ટ છે અને જે રિઝલ્ટમાં જુઓ પહેલાં શું લખી દીધું છે તમારે, એલિજિબલ ફ્રોમ ક્વોલિફાઈંગ સર્ટિફિકેટ, એટલે કે આ વિદ્યાર્થી કેવો છે, પાસ છે. અને આવી જુઓ નીચે ત્રીજા નંબરમાં કેમેસ્ટ્રીમાં 100માંથી એને કેટલા માર્ક્સ લાવવા જોઈએ પાસ થવા માટે? 33 માર્ક્સ જોઈએ, પણ એના બોર્ડમાં કેટલા આવ્યા હતા? 23 માર્ક્સ જ આપ્યા હતા અને બોર્ડવાળા જો પ્લસ 10 કર્યા, મતલબ કે એને 10 માર્ક્સનું શું આપ્યું છે, ગ્રેસિંગ આપી અને વિદ્યાર્થીને પાસ કરી દેવામાં આવ્યો છે. તો તમે બધા વિષયમાં પાસ હોય અને એક વિષયમાં જો તમારા 10 માર્ક્સ પણ ખૂટશે તો પણ બોર્ડ તમને પાસ કરી દેશે. એ વાત 100% કેવી છે, સાચી છે. હવે આપણે નવો સવાલ જોઈએ કે how much grace marks are given in GSEB? આપણી ગુજરાત સરકાર કેટલા સુધી તમને ગ્રેસ માર્ક્સ આપી શકે છે? In case student in failing with 1 or 2 marks, જો વિદ્યાર્થી 1 કે 2 માર્ક્સથી નાપાસ થાય છે, હી ઓર શી, તે છોકરો હોય કે છોકરી, can be awarded grace marks, તેને ગ્રેસ માર્ક્સ મળવા કેવો છે, પાત્ર છે. છોકરો છોકરી એવું આમાં કશું જોવામાં આવતું નથી, કેમ કે એમાં પહેલેથી તમારે સીલ બંધ પેપર હોય, કોઈને ખબર પણ ના પડે કે પેપર છોકરાનું છે કે છોકરીનું. 33% ઇન્ક્લુઝિંગ ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ, જે તમારી સ્કૂલમાં જે પરીક્ષાઓ લેવાય છે એ અને તમે પેપરમાં કેવું લખ્યું, જો સારું તમારું લખાણ હોય અને એક બે માર્ક્સ ખૂટતા હોય તો જેટલું બને એટલું પેપર સારું હશે તો તમારા આરામથી ગ્રેસિંગ માર્ક્સ તમને મળી જાય. Examination will there is no rule as such but considering in the past trends. એવો કોઈ નિયમ નથી કે ગ્રેસ માર્ક્સ આપીને તમને પાસ કરે, પણ જીએસઈબી આ તમારા 12માનું રિઝલ્ટ હોય, એચએસસીવાળા એટલે કેવું 12માનું, એ આર્ટ્સમાં હોય, કોમર્સમાં હોય કે સાયન્સમાં હોય, આ 12માનું રિઝલ્ટ એટલે તમારું છેલ્લું રિઝલ્ટ ગણાય છે અને છેલ્લું રિઝલ્ટ તમારું બગડે નહીં એમ કરીને બોર્ડના જે પેપર ચેક કરવાવાળો હોય તે તમારે એક કે બે માર્ક્સ આપી અને પાસ કરી આપે છે. In the last result in the state of the announce, અને તમારું ગુજરાત રાજ્યનું 12મા ધોરણનું છેલ્લું રિઝલ્ટ હોય માટે તમને ગ્રેસ માર્ક્સ આપી અને શું કરે છે? પાસ કરે છે. બાકી એવો કોઈ નિયમ નથી કે ગ્રેસ માર્ક્સ તમને આપવા. તો એક બીજું એક રિઝલ્ટ છે જેમાં વિદ્યાર્થી ત્રણ વિષયમાં નાપાસ છે. કેટલા વિષયમાં? ત્રણ. જુઓ, ઇંગ્લિશમાં એને 2 માર્ક્સ ખૂટતા હતા, કેમેસ્ટ્રીમાં તો 10 ખૂટતા હતા અને ફિઝિક્સમાં 3. તો ત્રણે ત્રણ વિષયમાં એને શું કર્યો છે? ગ્રેસ માર્ક્સ આપી અને પાસ કર્યો છે. જે આ રિઝલ્ટ છે તમારું 2023નું છે. કયા વર્ષનું છે? 2023નું. જેમાં સાયન્સનું છે, જે વિદ્યાર્થીને ઇંગ્લિશમાં 31 જ માર્ક્સ આવ્યા હતા તો એને +2 કરી અને પાસ કરી દીધો. કેમેસ્ટ્રીમાં 23 જ આવ્યા હતા, 10 માર્ક્સ ખૂટતા હતા. હવે આવો નિયમ પ્રમાણે તો બે વિષય ત્રણમાં ફેલ હોય તો કોઈ દિવસ 10 માર્ક્સનું ગ્રેસિંગ મળે નહીં. છતાં પણ આ નસીબવાળો કોઈ વિદ્યાર્થી હશે કે જેને ત્રણ ત્રણ વિષયમાં શું મળ્યા છે? ગ્રેસ માર્ક્સ આપી અને એને બોર્ડને પેપરમાં શું કરી દીધો છે? પાસ કરી દેવામાં આવ્યો છે. એવી રીતે ફિઝિક્સમાં પણ એના 30 માર્ક્સ આવ્યા હતા, +3 કરી અને શું કરી દીધો? એને પાસ કરી દીધો. તો તમે પણ ગ્રેસ માર્ક્સ મળવા પાત્ર થાવો છો. કદાચ તમારો એક બે પેપર ખરાબ જાય તો ગભરાવાનું નહીં, ગ્રેસિંગ માર્ક્સ આપણને મળી જશે. હવે જોઈએ, What is the passing marks for GSEB 12th exam? કે 12માવાળાને પાસ કેટલા માર્ક્સે થવાનું? તો 2024ની જે પેટર્ન હતી એ પેટર્ન પર જ તમારે 2025નું પણ પેપર આવવાનું છે. માટે 100 માર્ક્સનું પેપર હશે, તેમાંથી 33 માર્ક્સ તમારે લાવવાના અને 100માંથી 33 માર્ક્સે પાસ થવાનું. તેવી રીતે 10માનો કોઈ વિદ્યાર્થી હોય તો એને 80 માર્ક્સનું પેપર આવશે અને 80નું પેપર આવે માટે એને 26 માર્ક્સ લેવાના, 26 માર્ક્સ આવશે તો જ તે પાસ ગણાશે. હવે જોઈએ કે who is eligible from grace mark? આ ગ્રેસ માર્ક્સ કોને મળી શકે છે? Grace marks are additional marks given into student who is a just few marks short of the passing, કે જે પાસ થવાને ખાલી 3 કે 4 માર્ક્સની ખૂટતો હોય એવા વિદ્યાર્થીઓને તમને ગ્રેસિંગ માર્ક્સ આપી શકે. ઉપરના રિઝલ્ટમાં આપણે જોયું કે એક વિદ્યાર્થીને ત્રણ ત્રણ વિષયમાં માર્ક્સ ખૂટતા હતા, ત્રણમાં કેટલા હતા? એક વિષયમાં 2 ખૂટતા હતા, એક વિષયમાં 3 ખૂટતા હતા અને એકમાં કેવા હતા? 10 માર્ક્સ. તો એને એ રીતે એને ઉમેરીને પાસ કરી શકે છે. Higher division in the exam, જો પણ તમારે આ નિયમ પ્રમાણે વધારે ગ્રેસિંગ માર્ક્સ ખૂટે કે ત્રણે ત્રણ વિષયમાં 6 6 કે 7 7 માર્ક્સ ખૂટતા હોય તો એ તમને પાસ કરી આપે નહીં, પણ તમે ખાલી 1, 2 કે 3, 4 માર્ક્સનું હોય તો તમને એ લોકો ગ્રેસિંગ આપી અને પાસ કરી આપે છે.
હવે જોઈએ આપણે કે can I get grace in two subject? શું મને બે વિષયમાં મળી શકે છે? તો ઉપર તો આપણે જોયું કે ત્રણ ત્રણ વિષયમાં ગ્રેસ મળી, તો તમને બે વિષયમાં કેમ ના મળી શકે? મળી જ શકે. The grace marks will be awarded to candidates who have secure aggregate marks in all subject, કે બધા વિષયમાં કેવા હોવો જોઈએ તમે પાસ, તો તમને બે વિષયમાં ગ્રેસિંગ માર્ક્સ મળે. But have fail in two subject, બધા વિષયમાં પાસ હોય અને બે વિષયમાં તમે નાપાસ થતા હોય તો તમને પાસ કરી આપશે. Last year the grace mark, છેલ્લા વર્ષે જ કે હમણાં જ આપણે કીધું મેં તમને કે 2000, આ માહિતી છે 24ની, 24ની 25ની સેમ જ રહેશે, કશું બદલાય નહીં. પણ જે 2023નું મેં તમને હમણાં ઉપર રિઝલ્ટ બતાવ્યું કે એક વિદ્યાર્થીને કેટલા માર્ક્સમાં ગ્રેસિંગ મળ્યા છે, 3 માર્ક્સના ગ્રેસિંગ કર્યા છે. તો last year the grace marks were extend to those candidates who have failed in three subject, એટલે કે જે વિદ્યાર્થી ત્રણ વિષયમાં નાપાસ હતો તો પણ એને ગ્રેસ માર્ક્સ આપી અને પાસ કરી દીધો છે. અને જેના પ્રૂફ એટલે કે 100% તમને મેં સ્ક્રીનશોટ પાડી અને એ વિદ્યાર્થીનું રિઝલ્ટ તમને બતાવ્યું છે. હવે આપણે જોઈએ લાસ્ટ ક્વેશ્ચન કે what happen if I fail in three subject in class 10? જો હું ત્રણ વિષયમાં નાપાસ હોય તો શું થાય? આ એવા વિદ્યાર્થી માટે છે કે જેને ગ્રેસિંગ માર્ક્સની વધારે જરૂર હોય, એટલે કે 6, 7 કે 8, 9 માર્ક્સ ત્રણે ત્રણ વિષયમાં ખૂટતા હોય તો પછી બોર્ડવાળા એને ગ્રેસ માર્ક્સ આપી શકે નહીં. તમને 3 4 3 4 માર્ક્સ ખૂટતા હોય તો તમને પાસ કરી આપે છે, વધારે તમને ઉમેરે નહીં. If you are fail in three subject then you are fail overall. જો તમે ત્રણ વિષયમાં વધારે ગ્રેસ ખૂટતા હોય તો તમે કેવા છો? નાપાસ થાવ છો. You have do your 12th standard again from the starting, but તમને પહેલેથી 12મા ધોરણ ભણવું પડશે અને આખી પરીક્ષા ફરીથી તમને આપવી પડશે. But you can change your school, પણ તમે સ્કૂલ બદલવા માંગતા હોય તો તમને ઉપરથી વિઝિટ કરવી પડશે જીએસઈબીની ઓફિસ પર આપણે ગાંધીનગર, અને એ લોકો એગ્રી થાય તો તમે સ્કૂલ બદલી શકો, બાકી તમે સ્કૂલ પણ બદલી શકતા નથી. હવે જોઈએ કે ગયા વખતથી આપણે રિઝલ્ટ કયા કઈ તારીખે છે આવ્યું હતું અને હવે આપણો ક્યારે 2025માં આવશે. તો સૌથી પ્રથમ 2024નું 10મા વાળાનું રિઝલ્ટ આવ્યું હતું 11 મીએ, 12મા વાળાનું રિઝલ્ટ આવી ગયું હતું તમારું 9 મે, એટલે કે મે મહિનામાં તમારું રિઝલ્ટ 100% કેવું છે આવે. પણ આ વખતે આપણી એક્ઝામ ચાલુ ક્યાંથી થાય છે? ફેબ્રુઆરીથી, તો પણ કદાચ માર્ચના એન્ડિંગ સુધી તમારું રિઝલ્ટ આવી જશે. આ વખતે મે મહિનામાં તમારું તારીખ જશે નહીં. 2023માં 25 તારીખે રિઝલ્ટ આવ્યું હતું 10મા વાળાનું અને 2 મે રિઝલ્ટ આવ્યું હતું તમારું 12મા વાળાનું. 2022માં 6 જૂને આવ્યું હતું, 2022માં 6 જૂને 10મા વાળાનું અને 4 જૂને આવ્યું હતું 12મા વાળાનું. આ જૂનમાં રિઝલ્ટ કેમ ગયું કે એક્ઝામ કેવી લેવાય હતી લેટ, પણ આ વખતે તમારી એક્ઝામ ક્યારે છે? ફેબ્રુઆરીમાં, એટલે કે માર્ચ મહિનામાં તમારું 100% રિઝલ્ટ આવી જશે. જો આ વીડિયો ગમે તો દરેક તમારા 10મા અને 12માના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે જેને પણ એક્ઝામનો જે ડર હોય મનમાં તે નીકળી જાય અને પૂરતી માહિતી તેને પણ મળી રહે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.